ચિત્રાના આધેડનું અપહરણ કરનાર બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. ચિત્રા ખાતે રહેતા વૃદ્ધનું અપહરણ થયું હોવાની જાણ તેમની પુત્રીએ પોલીસને કરી હતી, જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ આ અપહરણ અંગેની તપાસ હાથ ધરાવી હતી. જે તપાસ અંતર્ગત અપહરણકર્તાઓ આધેડને રાજકોટ બાજુ લઈ ગયા હોવાની જાણ થતાં પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી અને અપહરણ કરતા ગોપાલભાઈ બોઘાભાઈ બાંબા અને કાનાભાઈ રાજેશભાઈ ડોળિયાને ઝડપી લીધા હતા, જ્યારે અન્ય આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.